ટેસ્ટી અને એકદમ ડિફરન્ટ સ્ટાઇલથી ભરેલા રીંગણનું શાક. તો આ મસાલો આપણે એકદમ અલગ રીતે બનાવીને તૈયાર કરીશું. આ શાક ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો રોટલી, પરાઠા કે પૂરી સાથે તમે આ શાકને સર્વ કરી શકો છો. તો જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને નવા નવા વિડીયોઝને સૌથી પહેલાં જોવા માટે મારી ચેનલ મિતુસ કુકબુકને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે સૌથી પહેલાં ભરેલા રીંગણ બનાવવા માટે મેં અહીંયા 8 નંગ જેટલા મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે. રીંગણને આપણે આ રીતે વચ્ચેથી બે કટ લગાવીશું અને ચેક કરી લઈશું કે રીંગણ કોઈ સડેલું તો નથી ને. તો અહીંયા હું અત્યારે ડીટિયાનો ભાગ અલગ નથી કરતી. જો તમારે ડીટિયાનો ભાગ અલગ કરવો હોય તો અલગ પણ કરી શકો છો. હું આ રીતે રીંગણને પાણીમાં રાખતી જાઉં છું, જેથી રીંગણ બિલકુલ કાળા ના પડે. અને અહીંયા જે રીંગણના ડીચા પાસેનો જે ફૂલનો ભાગ હોય એને પણ હું કટ કરતી જાઉં છું. તો બધા જ રીંગણને મેં સેમ વેથી કટ કરી લીધા છે. હવે આપણે એક પેન લઈશું અને પેનની અંદર આપણે 1/4 કપ જેટલા શિંગદાણા ઉમેરીશું. શિંગદાણાને આપણે 2થી 3 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું. તો મીડિયમ ફ્લેમ પર આપણે શિંગદાણાને સારી રીતે રોસ્ટ કરી લીધા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આની સ્કિન ઇઝીલી રિમૂવ થાય ત્યાં સુધી આપણે આને શેકવાના છે. તો હવે શેકેલા શિંગદાણાની બધી જ ઉપરના સ્કિનને મેં અલગ કરી દીધી છે અને ત્યારબાદ આપણે એની અંદર 3 મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું અને 3 મોટી ચમચી જેટલું સૂકા નાળિયેરનો જે વાટકો હોય એને મેં સ્લાઇસમાં કટ કરીને લીધું છે. તો 3 મોટી ચમચી જેટલું સૂકું નાળિયેર ઉમેરીશું અને પણ આપણે 2થી 3 મિનિટ માટે સારી રીતે રોસ્ટ કરી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે શેકાય એટલે થોડી ઠંડી થાય એટલે આપણે આ રીતે નાનું મિક્સર જાર લઈશું અને બધી જ વસ્તુઓને મિક્સર જારમાં ઉમેરી દઈશું. અને મસાલામાં આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું અને 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 મોટી ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તો રીંગણના શાકમાં થોડી ખાંડ ઉમેરવાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે. 4થી 5 કળી લસણને ઉમેરીશું, 1 ઇંચ આદુનો ટુકડો અને સાથે જ આપણે અડધી વાટકી જેટલા લીલા ધાણા ઉમેરીશું અને એક લીંબુનો આ રીતે અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો આ ખટાશ તમને જેટલી પસંદ હોય એ રીતનું ખટાશ ગળાશનું પ્રમાણ રાખી બધું જ વસ્તુઓને સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, બધું જ સરસ રીતે મેં ક્રશ કરી લીધું છે અને આપણે એક મિક્સર બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અહીંયા આપણું આ જે મસાલો પણ તૈયાર છે અને રીંગણ પણ કટ કરેલા તૈયાર છે. તો હવે આપણે રીંગણની અંદર આ મસાલાને ભરી લઈશું. તો મસાલાને હળવે હાથેથી પ્રેસ કરતા જઈ અને આપણે એકદમ સારી રીતે ભરી લેવાના છે અને એકદમ સરસ ભરાઈ જાય એટલે ફરીથી આપણે રીંગણને આ રીતે થોડું પ્રેસ આપીશું એટલે એક્સ્ટ્રા મસાલો હશે એ બહાર નીકળી જશે અને બધો જ એકદમ સરસ ટાઈટ મસાલો ભરાઈ જશે. તો આ જ રીતે આપણે બધા જ રીંગણને સારી રીતે ભરી લઈશું. બધા જ રીંગણ ભરાઈ ગયા છે. વધેલા મસાલાનો આપણે શાક બનાવતી ટાઈમે યુઝ કરીશું. હવે આપણે એક પેન લઈશું, એની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને બધું જ વઘારને આપણે એકાદ મિનિટ માટે આ રીતે સોતે કરી લઈશું.
વઘાર સારી રીતે સોતે થાય એટલે એક ટમેટું જેને મેં આ રીતે બારીક કટ કરેલું છે એને ઉમેરીશું અને ટમેટાને આપણે 2થી 3 મિનિટ માટે થોડું સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તમારે અહીંયા ડુંગળી પસંદ હોય તો બારીક કટ કરીને ડુંગળી પણ ઉમેરી શકો છો વઘારમાં. અને ડુંગળી સોતે થઈ જાય પછી ટમેટાને ઉમેરી દેવાના. હવે આપણે મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે આપણે નમક ઉમેરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને મિક્સ કરતા જઈ અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો અહીંયા આપણે થોડી ખાંડ પણ ઉમેરીશું, જે વિડીયોમાં સ્કીપ થઈ જાય, પણ અહીંયા ખાંડ અથવા ગોળનો તમે ઉપયોગ જરૂરથી કરજો તો આ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણે જે બાકીનો બચેલો મસાલો હતો એ બધો જ મસાલો અત્યારે ઉમેરી દઈશું. ટમેટા એકદમ સારી રીતે કૂક થાય એટલે મસાલો ઉમેરી ટમેટા સાથે એકદમ સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું. બધું જ બરાબર મિક્સ થાય એટલે આપણે જે ભરીને રાખેલા રીંગણ છે એને ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરવાથી મસાલાનું એકદમ સરસ કોટિંગ બધા રીંગણ ઉપર થઈ જશે. હવે આપણે આની અંદર 1 કપ જેટલું પાણી ઉમેરીશું. તો અરાઉન્ડ મેં અહીંયા 250 ml જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે એકદમ સારી રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું અને હવે આપણે ઢાંકીને 5 મિનિટ માટે કૂક કરીશું. 5 મિનિટ થાય એટલે આપણે આ રીતે રીંગણની સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડ આને સારી રીતે કૂક થવા દઈશું. તો બધા જ રીંગણની આ રીતે ફેરવી અને આપણે સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો અહીંયા મેં બધા જ રીંગણની સાઈડ ચેન્જ કરી લીધી છે. ફરીથી આપણે ઢાંકી અને ફરીથી 5 મિનિટ માટે કૂક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બધું જ પાણી એબ્ઝોર્બ કરી અને આ રીતે તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ રીતે રીંગણ પણ કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો બધા જ રીંગણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો ટોટલ મેં અહીં આ શાકને 10 મિનિટ માટે કૂક કર્યું છે અને ચપ્પુ વડે તમે આ રીતે રીંગણમાં પ્રેસ કરો તો એકદમ સરસ રીંગણ સોફ્ટ થઈને કૂક થઈ ગયા છે. તો આપણે આ ભરેલા રીંગણના શાકને એક સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ ટેસ્ટી આપણું આ ભરેલા રીંગણનું શાક બિલકુલ તૈયાર છે, જેને આપણે ઝીણા સમારેલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો અહીંયા આ રીંગણના શાકને તમે રોટલી, પરાઠા કે પૂરી સાથે ખાઈ શકો છો. આ ટેસ્ટમાં એકદમ સરસ લાગશે. એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને નવા નવા વિડીયોઝને સૌથી પહેલાં જોવા માટે મારી ચેનલ મિતુસ કુકબુકને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. આપણે ફરી મળીશું નવી એક રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.